આજે સંસદમાં મારો એક 17 નંબરનો પ્રશ્ન, સુરતના ખેડૂતો જેની જમીન હવાઈ અડ્ડા માટે એટલે કે એરપોર્ટ માટે વિસ્તરણમાં જરૂરી છે એમ કરીને પહેલાં રિઝર્વેશનમાં મુકાયેલી અને પછી રિઝર્વેશનમાંથી મુક્ત થયેલી, તે અંગે મેં પ્રશ્ન પૂછ્યો હતો. કારણ કે સુરતના અનેક ખેડૂતોને ખોટી રીતે નુકસાન કરવાનું કામ બિલ્ડર લોબી અને સરકારી તંત્રના મળતિયાઓ મારફત થયું છે, આવી ફરિયાદ મારા પાસે આવી હતી. ફરિયાદ એ હતી કે ગુજરાત સરકારે એરપોર્ટના માટે થઈને જમીનની વધારાની જરૂર છે એમ કહીને ખૂબ મોટા પ્રમાણના અંદર રિઝર્વેશન મૂકેલું હતું અને પછી થોડા મહિનાઓ બાદ હવે આ જમીનની રિઝર્વેશનમાં જરૂર નથી કરીને જે રિઝર્વેશનમાં રાખેલી જમીન હતી એ મુક્ત કરી દીધી. મારા પાસે ફરિયાદ એવી આવી હતી કે આ એક કાવતરું હતું. પહેલાં રિઝર્વેશનમાં મુકાઈ જમીન જે ખેડૂતોના માલિકીની હતી, છાપામાં એની નોટિસો આવી કે આટલી જમીન એરપોર્ટ માટે સંપાદન કરવામાં આવશે. સંપાદનની આ પ્રાથમિક નોટિસના કારણે ખેડૂતો ગભરાયેલા હતા. ત્યારે બિલ્ડર લોબીએ એનો સંપર્ક કરીને કહ્યું કે હવે તો તમારી જંત્રીના ભાવમાં, મફતના ભાવમાં સરકાર એરપોર્ટ માટે જમીન લઈ લેશે, એની કરતાં અમારી સાથે સાટાખત કરો, અમને વેચાણ દસ્તાવેજથી આપી દો, અમે તમને પૈસા આપીશું. અને પરિણામે સસ્તા ભાવમાં ખેડૂતોએ જમીન એ બિલ્ડરોને આપી. બિલ્ડરોના સોદા થયા પછી હવે આ જમીન સંપાદન કરવાની જરૂર નથી એરપોર્ટ માટે એમ કરીને ગુજરાત સરકારે એક નવું જાહેરનામું બહાર પાડી દીધું. એટલે મેં કેન્દ્ર સરકારમાં પૂછ્યું કે ભાઈ, તમે પહેલાં જોઈએ છીએ જમીન એવું કહ્યું હતું, પછી હવે જમીન નથી જોઈએ એવું કહ્યું હતું. આ મારો સીધો સવાલ હતો 17 નંબરનો. ત્યારે કેન્દ્ર સરકાર એમ કહે છે કે આજ કી તારીખ તક ભારતીય વિમાનપથ પ્રાધિકરણ Surat हवाई अड्डे के लिए अतिरिक्त भूमि की कोई आवश्यकता नहीं है। જો આ નહોતું તો પછી શા માટે થયું? ગુજરાત સરકારને વિનંતી કરું છું કે તમે જે તારીખે જાહેરનામું બહાર પાડ્યું કે અમે આ જમીન સંપાદન કરવાના છીએ અને પછી જે તારીખે આ હવે જમીનની જરૂર નથી એવું જાહેરનામું બહાર પાડીને સંપાદનમાંથી મુક્ત જમીનને કરી, આ વચ્ચેના ગાળામાં જે કોઈ ખેડૂતના વેચાણ દસ્તાવેજ કે વેચવાના છીએ એવા એગ્રીમેન્ટ ટુ સેલના કરાર થયા હોય, એ તમામ કરાર જરૂર પડે તો સ્પેશિયલ કાયદો લાવો અને રદ થવા જોઈએ. જો ખેડૂત ઈચ્છે તો ભલે ભૂતકાળમાં એમણે આ પીરિયડ દરમિયાન સોદો કર્યો હોય તો પણ એ શુદ્ધ બુદ્ધિથી થયેલો સોદો નથી અને એટલા માટે એ બિલ્ડર સાથે થયેલી વાત, સોદો, એ પૈસા ખેડૂત વગર વ્યાજે પાછા આપી દે અને સોદો કેન્સલ કરવાનો અધિકાર ખેડૂતને રહેવો જોઈએ. જરૂર પડે તો આ અંગે કાયદો લાવવો પડે તો પણ લાવવો જોઈએ. આ રીતે સરકારી તંત્ર અને બિલ્ડર લોબી ભેગા મળીને ખેડૂતોનું શોષણ ના કરી શકે. હું માંગ કરું છું ગુજરાતના મુખ્યમંત્રીશ્રી પાસે, કારણ કે એ બિલ્ડર લોબી અને આ પ્રકારની પ્રવૃત્તિથી સારી રીતે માહિતગાર છે કે આવું કૃત્ય થયું હોય તો ક્યારેય ચલાવી ના લેવાય અને માટે અમારી જે માંગ છે એને સરકાર સ્વીકારે એવી આશા રાખું છું કે જેથી સુરતના એ ખેડૂતોને જે અન્યાય થયો છે એ અન્યાય એમને દૂર થાય અને એમને ન્યાય મળે.